Botad જિલ્લાના રાણપુર તાલુકાની શ્રી મારૂતિ નંદન ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ bank દ્વારા ગ્રાહક સાથે વિશ્વાસઘાત. ગ્રાહક દ્વારા વારંવાર બેંકને રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ જવાબ ગ્રાહકનો ન મળ્યો. ગ્રાહક રાણપુર પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરી છતાં કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. એ પછી ગ્રાહકે બોટાદ એસપી ઓફિસ ખાતે પણ અરજી કરવામાં આવી છતાં કોઈ એફઆઈઆર કરવામાં આવી નથી. ગ્રાહકનું કહેવું છે કે આના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં અને અમો આ ભરેલા નાણાં અમોને પરત નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવીશું. અહેવાલ કાળુભાઈ ડાભી.
મુકેશભાઈ સવજીભાઈ બારૈયા.
આપની સાથે ઘટના શું બની છે?
મારુતિ બેંકમાં મેં ફિક્સ ડિપોઝિટ કરી છે. મારી પાકી ગઈ પણ કોઈ જવાબ આપતા નથી.
કેટલો સમય થયો?
મારે સમય છે 6-7 મહિના થઈ ગયા.
એ લોકોનું શું કહેવું છે?
એ લોકો એમ કહે છે પૈસા આવે એટલે આપી દઈશું અમે. બેંક થઈ ગઈ છે બેંક અત્યારે.
કેટલા સમયથી જમા કરાવેલા?
તમારે તો ફિક્સ મારા 3 વર્ષની હતી.
એટલે 3 વર્ષ પૂરા થઈ ગયા.
પૂરો થઈ ગયા, એના 6 મહિના થઈ ગયા.
તો પણ હજી આપની રકમ જમા કરાવેલી પરત નથી આપતા?
પરત નથી આપતા.
તો આપ એ બાબત એફઆર થયેલી છે એમના ઉપર કે?
અમે એફઆઈઆર કરાવી છે પણ કોઈ જવાબ નથી આપતા. હા, એમના પર અમે કરી હતી તો એ કોઈ પોલીસ સ્ટેશને જવાબ નથી આપતા કોઈ.
એટલે એફઆર થઈ કે એફઆર નથી થઈ?
એફઆઈઆર નથી થઈ, ખાલી અરજી આપી છે અમે.
કેમ નથી કરી? શું કહે છે એ લોકો?
એ કોઈ જવાબ નથી આપતા અમને.
આપનું નામ?
બડોલિયા વિરાજભાઈ ઘનશ્યામ.
આપની સાથે શું ઘટના બની છે?
આ મારુતિ બેંકમાં અમે બચત ખાતું ખોલાવેલ છે અને એમાં પૈસા ભરેલ છે અને એમને અમારા પાછા પૈસા આપેલ નથી. 2 થી 2.5 વર્ષ થઈ ગયા છે.
કેટલી રકમ આપે ભરેલી છે બેંકમાં?
24,800, એમાં 5,000 રૂપિયા આપેલ છે, 18,000 બાકી છે.
બેંકમાં તમે પૈસા લેવા જાઓ તો શું કહે છે એ લોકો?
અવારનવાર ધક્કા અને ફોન કરવાથી એમને કોઈ જવાબ આપતા નથી. 2 દી રહ્યો, 5 દી રહ્યો, એવી રીતે બહાના બનાવે.
હવે તમે આગળ શું પ્રોસેસ કરશો?
આગળમાં એવું છે કે પોલીસમાં ફરિયાદ કરેલ છે અને જો અહીંયા કઈ નિર્ણય નહીં આવે તો ઉપલા લેવલ જઈ શકે.
આપનું નામ દાદા?
ચોથાભાઈ કરશનભાઈ કુંવરખાણિયા, ગામ અણિયાળી કસબાતી.
આપની સાથે ઘટના શું બની છે?
ranpur, અમે ranpur મારી દુકાને મારુતિ બેંકમાં 200 રૂપિયા હું હપ્તો ભરતો, મારી રકમ બેંક ઉઠી ગઈ, મારી રકમ આપતા નથી. પોલીસ સ્ટેશન હું જો જાણ કરી તો મને જવાબ ન આપ્યો. પછી હું બોટાદ ranpur બોટાદ જો એસપી પાસે, ત્યાં પણ મને જવાબ મળ્યો નહીં.
સાહેબ, આપણે પૈસા ભર્યાનો કેટલો સમય થયો?
આ ત્રીજું વર્ષ હાલે છે.
એટલે તમે હપ્તા ભરતા એ?
હપ્તા રોજના 200 રૂપિયા ભરતા.
કેટલા પૈસા આપણે ત્યાં જમા કરાવેલા છે?
મારા હતા 16,000, એમાં 10,000 આપ્યા, 6,000 બાકી છે.
શું કહે છે એ લોકો?
હવે જવાબ આપતા નથી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.